નમસ્કાર, News eighteen ગુજરાતીની ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. પંદરમી ઓગસ્ટે આજે અમે આવી પહોંચ્યા છે ઇન્ડિયન કોસ્ટગાર્ડ પાસે, કે જેઓ અમને અનેક એવા ઓપરેશન વિશે જાણકારી આપવાની છે કે જેનાથી તમે સુરક્ષિત છો, ગુજરાત સુરક્ષિત છે અને દેશ સુરક્ષિત છે. આમ તો તમારા અને મારી જેવા સામાન્ય વ્યક્તિ માટે કેટલાક દિવસો છે જ્યારે દેશભક્તિ આપણે બતાવતા હોઈએ છીએ, પરંતુ દેશના એ જવાનો માટે ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક દેશભક્તિનો સમય અને દેશપ્રેમ, દેશદાજ માટેનું કાર્ય હોય છે. પરંતુ આ આખા ઓપરેશન કેવી રીતે પાર પાડવામાં આવતા હોય છે? કારણ કે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ જે ગુજરાતનો સોળસો કિલોમીટર જેટલો મોટો દરિયો છે તેની સુરક્ષા કરતું આવ્યું છે અને જેમાં ગુજરાતની અંદર કોઈ પણ એવી પ્રવૃત્તિ ન થાય કે જે ગુજરાતને અને દેશને નુકસાન કરે તેનું સતત ધ્યાન રાખતું આવ્યું છે. તો આજે અતથી લઈને ઇતિ સુધીની તમામ માહિતી મેળવીશું. વયમ રક્ષા મહા કેમ કહેવામાં આવે છે, કેમ આ સૂત્ર છે ઇન્ડિયન કોસ્ટગાર્ડનું, તે પણ જાણીશું. આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ મારી પાછળનું જે જહાજ જોઈ રહ્યા છો તે શૂરની અંદર સવાર થઈને જઈશું અને સમજીશું કે ગુજરાતનો દરિયો કેટલો મહત્વનો છે દેશ માટે, ઇન્ડિયન કોસ્ટગાર્ડ માટે, ગુજરાતના તમામ લોકો માટે, જ્યારે સુરક્ષાની વાત આવે છે સોળસો કિલોમીટર જેટલા મોટા દરિયાની. તો શૂર પર અમે સવાર છીએ અને હવે અમે કાસ્ટ ઓફ થઈ રહ્યા છીએ, જેને સામાન્ય ભાષામાં કહીએ તો અહીંયાથી જવાની તૈયારીઓ શરૂ કરી રહ્યા છે. જે ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ છે તે સમગ્ર કામગીરી કરતી જોવા મળી રહી છે, કારણ કે એન્કર કરેલું છે, જેટી પરથી પસાર બહાર નીકળીશું અને ત્યારબાદ દરિયાની વચ્ચે જઈશું. ગુજરાતનો એ દરિયો કે જેમાં જઈ અને અમે શરૂઆત કરીશું કે ઇન્ડિયન કોસ્ટગાર્ડ કામ કઈ રીતે કરતું હોય છે. અત્યારના જે એક્ટિવિટી આપ જોઈ રહ્યા છો એ જે એન્કર કરેલું છે તે એન્કરને બહાર કાઢવાની હવે શરૂઆત થઈ રહી છે. જે ટીમ છે ઇન્ડિયન કોસ્ટગાર્ડના જે લોકો છે તે હવે પ્રિપેરેશન્સમાં લાગી ગયા છે. સાથે બીજા પણ એ દ્રશ્યો હું આપને બતાવતો જઈશ વચ્ચે વચ્ચે કે જેને સુરક્ષાને લઈને આ શૂર કેમ મહત્વનું છે. સાથે સી આર એન નાઇન્ટી વનને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે ગન આપ જોઈ રહ્યા છો ગનમેન સાથે ત્યાં ઉપસ્થિત છે. આ C R N ninety one છે અને તેની પાછળના જે દ્રશ્યો છે તે છે બ્રિજ, જે બ્રિજ છે જેને સામાન્ય ભાષામાં આપણે કહીએ તો એક કંટ્રોલ રૂમ છે કે જેમાં કેપ્ટન છે અને કેપ્ટન સમગ્ર શિપને ચલાવતા હોય છે. તો શૂર શરૂઆત થવા જઈ રહી છે. શૂરમાં સવાર થઈને આગળના જે તમામ ઓપરેશન્સ છે તેનાથી પણ અમે આપને રૂબરૂ કરાવીશું, પરંતુ આ પ્રિપેરેશન્સ જોઈ રહ્યા છો જે કાસ્ટ ઓફ થવા જઈ રહ્યું છે શૂર તે પહેલાંની છે. અને હવે અમે જઈશું સીધા જ ગુજરાતના એ મહત્વના વિસ્તારની અંદર, એટલે કે દરિયાની અંદર.
તો હાલના અમે જે શિપ છે તેના શૂર શિપના બ્રિજ એરિયામાં છે, જેને સામાન્ય ભાષામાં કહીએ, સામાન્ય વ્યક્તિ સમજી શકે તો આ એનો કંટ્રોલ રૂમ છે, જેનાથી સમગ્ર માહિતી જે છે તે કેપ્ટન સુધી પહોંચાડવામાં આવતી હોય છે. હવે દરેકે દરેક ઇક્વિપમેન્ટને જો સામાન્ય રીતે સમજવું હોય તો અમારી સાથે નારંગજી છે, તેમની પાસે જાણીશું. સર, सबसे पहले ये बताइए कि ये जो इक्विपमेंट्स है किस तरह से आपको हेल्पफुल होता है और किस तरह से ये ब्रिज के लिए इंपॉर्टेंट है, शिप के लिए इंपॉर्टेंट है?
जैसे आप ये सारा एरिया देख सकते हैं, एट सी हर तरफ समुद्र एक जैसा लगता है, तो हमें जानना ज़रूरी होता है कि हमारी दिशा किस तरफ हम जा रहे हैं, यानी नॉर्थ साउथ ईस्ट वेस्ट, और हम अभी कहाँ पर हैं। और इसी के चलते अगर हमें रास्ते में कोई किसी से बात करनी हो, मान लीजिए हम एक ही कोर्स पे चल रहे हैं जिससे हमें कोलिजन कोर्स पे हो सकते हैं, तो उसी कोर्स पे अगर हमें उसे कहना हो आप किस तरफ जाएंगे, लेफ़्ट या राइट, हम कहाँ से पास करेंगे, उसके लिए हमें हमारे पास कम्युनिकेट करने के लिए एक सोर्स होना चाहिए। तो बेसिकली इस ब्रिज में हम वॉच कीपर्स रहते हैं, जहाँ पर हम पूरी अपनी सिचुएशन मॉनिटर करते हैं कि हमारा कोई कोलिजन कोर्स है, कोई शिप हमारी तरफ आ रहा है, तो उससे हम बात करके आपस में अवॉइडिंग सिचुएशंस करते हैं। तो इसके लिए हमारे पास जो इंस्ट्रूमेंट्स हैं ब्रिज में, वो है सबसे पहले यहाँ पर, इसे कहते हैं V H F D S C set, जिससे हम कम्युनिकेट करते हैं दूसरे वेसल से। तो मर्चेंट वेसल सारे या कोई भी छोटा बोट, हर कोई एक चैनल मैन करता है, सबको एक चैनल दे रखा है, फ्रिक्वेंसी दे रखी है, वो मैन करते हैं। तो इसके ज़रिए हम इनिशियल कॉन्टैक्ट बनाते हैं, उसके बाद हम उसे बताते हैं कि हम क्या करने वाले हैं और आपका अवॉइडिंग एक्शन क्या रहेगा।
તો વધુ એક ડ્રીલ કરવામાં આવી રહી છે કે જ્યારે શૌર્ય પર સવાર થઈને જઈ રહ્યા છે, જો કોઈ શંકાસ્પદ વસ્તુ લાગે છે તો એલએમજીથી ફાયરિંગ કરી અને તેઓને મારવામાં પણ આવતા શક્ય થતું હોય છે. પહેલાં તો તેઓને વોર્નિંગ પણ આપવામાં આવતી હોય છે. હાલમાં એલએમજી ગન સાથે તૈયાર જોઈ રહ્યા છો આપ જવાનને, શૂરના જવાન જે છે તે એલએમજી ગન સાથે તૈયાર થયા છે અને હવે ફાયરિંગ કરવામાં આવશે. આ એક ડ્રીલ છે કે જ્યારે જ્યારે પરિસ્થિતિ એવી થતી હોય છે કે વોર્નિંગ આપવામાં આવે, વોર્નિંગની સાથે તેઓને જણાવવામાં આવે કે તમે એવી રેન્જમાં છો કે જેમાં લોકો આપ જઈ રહ્યા છો તે ખોટી દિશા છે, અથવા તો આપને વોર્નિંગ આપવામાં આવી છતાં પણ આપ નજીક આવી રહ્યા છો, તેમ છતાં આ ફાયરિંગ કરવામાં આવતું હોય છે. જે રીતે દ્રશ્યોમાં પણ આપ જુઓ છો, ફાયરિંગ કરીને વોર્નિંગ આપવામાં આવી રહી છે. હાલમાં પરિસ્થિતિને કાબૂમાં રાખવા માટેનો પ્રયાસ છે જે એલએમજી તરફથી કરવામાં આવી રહ્યો છે.
એલએમજી સતત ફાયરિંગ કરી અને તેઓને એ પ્રયાસ કરતું રહેશે, સમજાવતું રહેશે કે તમે જે છે તે આવી ગયા છો અને આ જે ફાયરિંગ છે એક બાદ એક રાઉન્ડ ચલાવવામાં આવી રહ્યા છે. સૌથી વધારે મહત્ત્વની વાત એ પણ છે કે જ્યારે જ્યારે આ ફાયરિંગ કરવામાં આવતું હોય, ફાયરિંગથી એ સ્પષ્ટ થઈ જતું હોય છે કે તેઓ ખોટી રેન્જમાં આવી ગયા છે અને તેઓ વોર ઓફ એક્ટમાં પણ હોઈ શકે છે, કારણ કે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, વારંવાર ફાયરિંગ કરી અને તેઓને એ સ્પષ્ટ ક્લિયર કરી દેવામાં આવી રહ્યું છે કે હવે તમે જે છે તે ફાયરિંગ રેન્જમાં છો અને તેના કારણે વોર્નિંગ આપવામાં આવી રહી છે. આનાથી એ સ્પષ્ટ થઈ જશે કે તેઓ જે છે તેઓ ખોટી રીતે ઘૂસ્યા છે ભારતની સીમામાં, દરિયાઈ સીમામાં, અને તેના કારણે તેઓને ફાયરિંગ કરી અને સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે હવે તમારી સામે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. એલએમજીથી ફાયરિંગ કરવામાં આવી રહ્યું હતું. લાગી રહ્યું છે કે હવે એલએમજીથી નહીં પરંતુ મોટી મશીન ગનની જરૂર પડશે, તો તેને લઈને પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હાલમાં આપ જોઈ રહ્યા છો ફરી એક ડ્રીલ કરવામાં આવી રહી છે. આ એમએમજી છે, જે એલએમજી આપણે જોઈ હતી જેનાથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે નહીં પરંતુ એમએમજી, એટલે કે જ્યારે લાગે છે કે સામેથી વધારે ભયંકર ફાયરિંગ થઈ રહ્યું છે અને ભયંકર ફાયરિંગનો જવાબ આપવો જરૂરી થઈ જાય છે ત્યારે એલએમજીના બદલે એમએમજીનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. હાલના જે દ્રશ્યો છે તે એમએમજીના છે. પહેલું જે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું વોર્નિંગ રાઉન્ડ, ફરી એક વખત કે હવે અમે એલએમજી નહીં એમએમજીનો પણ ઉપયોગ કરીશું અને આપ લોકો જે ફાયરિંગ કરી રહ્યા છો તેનો જડબાતોડ જવાબ અમે આપીશું. ઇન્ડિયન કોસ્ટગાર્ડની આ શૌર્ય શિપમાં તમામ જે પરિસ્થિતિ છે, શૂર શિપ, શૂરની અંદર જે જવાનો છે તે ફાયરિંગ કરીને એક વખત એલએમજી અને ત્યારબાદ હવે એમએમજીથી ફાયરિંગ વોર્નિંગ આપી ચૂક્યા છે અને હવે સતત ફાયરિંગ કરવામાં આવે છે. સ્પષ્ટ કરી રહ્યું છે કે હવે તમે અમારી રેન્જમાં તમે જે અમારી વોર્નિંગ છે તેને પાલન નથી કર્યું, જે અમે ફાયરિંગ કરી રહ્યા છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે સામેથી પણ ફાયરિંગ કરવામાં આવતું હોય છે જેનો જવાબ આપવામાં આવતો હોય છે. એલએમજી બાદ એમએમજીનો ઉપયોગ પણ ત્યારે થતો હોય છે કે જ્યારે રેન્જ જે છે તે વધારે હોય, વધુ દૂર હોય અને ત્યારબાદ સતત ફાયરિંગ કરવામાં આવી શકતું હોય. તો હાલમાં આપ જોઈ રહ્યા છો સતત એમએમજીથી ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે અને આ એમએમજીની ફાયરિંગના કારણે જ જે પરિસ્થિતિ છે તેને કાબૂમાં લાવવાનો આવી રહ્યો છે. ડ્રીલ જે છે તે હજી પણ યથાવત છે.
તો હાલમાં અમે મધદરિયે છે શૂર જહાજમાં, પરંતુ ઇન્ડિયન કોસ્ટગાર્ડ તરફથી વધુ એક ડ્રીલ એ પણ બતાવવામાં આવી રહી છે કે જ્યારે આવી પરિસ્થિતિ હોય કે જ્યાં આગળ દરિયો રફ, એટલે કે ઓગસ્ટનો મહિનો અને ભારે ભરખમ દરિયો તોફાને હોય અને એ દરમિયાન જો કોઈ દિવસ રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ આવે તો કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવતું હોય છે. જે રીતે હેલિકોપ્ટર હાલમાં આપ જોઈ રહ્યા છો કે જે રેસ્ક્યુ કામગીરી માટે આવી રહ્યું છે, આ હેલિકોપ્ટરની મદદથી એક મર્ચન્ટ શિપ અથવા સમજી લો કે કોઈ માછીમારની શિપ છે કે જેમાં કોઈ તકલીફ થઈ છે અથવા તે ડૂબવા લાગી છે તો તેઓને કઈ રીતે રેસ્ક્યુ કરવા. સામાન્ય રીતે જે તોફાન હમણાં આવીને ગયું, બિપરજોય તોફાન આવીને ગયું, તે પહેલાં તાઉતે આવીને ગયું, તે દરમિયાન અનેક માછીમારોને વોર્નિંગ આપવા છતાં, મર્ચન્ટ શિપને વોર્નિંગ આપવા છતાં પણ તે લોકો દરિયામાં જતા હોય છે અને ત્યારબાદ જ્યારે તેઓ મુશ્કેલીમાં આવી જતા હોય છે ત્યારે દેવદૂત બનીને આવતું હોય છે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ. અને તે રીતની જ હાલમાં પરિસ્થિતિ હેલિકોપ્ટરની મદદથી અમે આપને આગળ બતાવવા જઈશું કે આ હેલિકોપ્ટર કેવી રીતે મધદરિયે એક રેસ્ક્યુઅરને મદદથી તે જે લોકો ફસાયેલા છે તેઓને બચાવવાનો પ્રયાસ કરશે. આ ડ્રીલ જે છે તે કરવામાં આવી રહી છે ઇન્ડિયન કોસ્ટગાર્ડ તરફથી, ત્યાંથી ખબર પડે સમગ્ર ગુજરાતને, દેશના લોકોને કે કેટલી કપરી પરિસ્થિતિમાં પણ ઇન્ડિયન કોસ્ટગાર્ડ જે છે તે ગુજરાતને, ગુજરાતના દરિયાને અને દેશને સુરક્ષિત રાખી રહ્યું છે. એએલએચ હેલિકોપ્ટર જે છે તે હવે અહીંયા આવી ગયું છે. આ જે રેસ્ક્યુ મિશન છે તેની શરૂઆત કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે એક વ્યક્તિને બચાવવા માટે કઈ રીતે હેલિકોપ્ટરની મદદથી જો દરિયાની વચ્ચે હોય તો તેને બચાવવામાં આવે તે માટેના જે પ્રયાસો છે તે કરવામાં આવશે. આ એક માત્ર ડ્રીલ છે જે કરવામાં આવી રહી છે કે જેમાં એએચવી હેલિકોપ્ટરની મદદ લેવામાં આવશે. જો કોઈ વ્યક્તિ ત્યાં ફસાયેલું છે અથવા કોઈ વ્યક્તિ કે જે શિપમાં અથવા તો બોટમાં હતો અને તેની બોટની ખરાબ પરિસ્થિતિ છે તો તેને બચાવવા માટેનું આખું ઓપરેશન છે તે કરવામાં આવતું હોય છે. એક વ્યક્તિને બાસ્કેટમાં બેસાડી હેલિકોપ્ટરમાંથી દરિયામાં ઉતારવામાં આવી રહ્યો છે, જે એક ઇમરજન્સી લેન્ડિંગ ટાઈપ જે છે તે કરવામાં આવશે. દ્રશ્યોની અંદર આપ જોઈ રહ્યા છો આખી જે એક્સરસાઇઝ છે તે કરવામાં આવી રહી છે. અમે બોટ પર જે શિપ છે તેના પર સવાર છીએ અને બીજી તરફ ભારતીય તટરક્ષકનું જે હેલિકોપ્ટર છે તે હેલિકોપ્ટર સતત એ પ્રયાસમાં છે કે જે વ્યક્તિ જો જ્યારે ડ્રીલ થતી હોય છે સામાન્ય રીતે ત્યારે તેમાં ફસાયેલા વ્યક્તિને બહાર કાઢવામાં આવે તો એક નાવિક જે છે તે તેમાં પણ તેમાં સવાર થઈને આવતા હોય છે. બાસ્કેટની મદદથી એ વ્યક્તિને પહેલા ધીરે ધીરે નીચે ઉતારવામાં આવશે. ત્યારબાદ આપ સમજો કે જો કોઈ વ્યક્તિ ત્યાં આગળ ફસાયેલું છે, તરતા નથી આવડતું અથવા માંડ માંડ તરીને જો બચેલો પણ છે તો તેને બહાર કાઢવામાં આ બાસ્કેટ જે છે તે મદદરૂપ થતું હોય છે. આ બાસ્કેટની અંદર આપ જે રીતે જોઈ રહ્યા છો કે જે જવાન છે તે બેઠો છે અને જવાન જે હવે પ્રયત્નો એ કરતો હશે જ્યારે પણ આવી કોઈ સિચ્યુએશન ઊભી થાય છે, આવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય છે તો તે વ્યક્તિને બચાવવામાં આવી શકે કે જે ત્યાં આગળ ફસાયેલું છે.
સામાન્ય રીતે મોટાભાગે માછીમારો જે છે તે આ રીતે પરિસ્થિતિમાં ફસાઈ જતા હોય છે અને ત્યારબાદ તેઓને બચાવવામાં આવતા હોય છે. હાલના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે નાવિક છે તેને દરિયામાં અંદર આપ્યો છે, ત્યારબાદ આ પરિસ્થિતિમાં તેને ઉપર પણ લઈ જવામાં આવતું હોય છે. તો આ એક એક્સરસાઇઝ છે, આ એક ડ્રીલ છે જે કરવામાં આવી રહી છે કે જેમાં એક વ્યક્તિ જો અંદર ફસાયેલો હોય તો તેને આ રીતે દોરડાની મદદથી, બાસ્કેટની મદદથી બચાવી લેવામાં આવતું હોય છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ તરફથી આ ડ્રીલ News eighteen ગુજરાતીના કહેવા પર કરવામાં આવી છે, જેથી સામાન્ય વ્યક્તિઓને ખબર પડી શકે કે કેવી પરિસ્થિતિમાં પણ આ લોકો જે કાર્ય છે તે કરી રહ્યા છે. સૌથી વધારે મહત્વની વાત એ પણ છે કે હાલમાં બાવીસ નોટિકલ માઇલની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. દરિયો જે છે તે ખૂબ જ રફ છે, એટલે કે તોફાનમાં છે. ઓગસ્ટનો મહિનો હોવાથી, ચોમાસાની પરિસ્થિતિ હોવાથી આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, પરંતુ આવી સિચ્યુએશનમાં પણ ભારતીય તટરક્ષક જે છે તે લોકોને બચાવવાની કામગીરી કરતું હોય છે. એક હેલિકોપ્ટર આવે છે, તે બચાવવા માટે આ રીતે બાસ્કેટની મદદ લેવામાં આવે છે અને ત્યારબાદ સુરક્ષિત રીતે તે વ્યક્તિને બચાવીને લઈ જવામાં આવે છે. તો આ જે સમગ્ર કામગીરી છે તે અમે આપને બતાવી કે કેવી રીતે એક વ્યક્તિ અથવા તો જે લોકો બોટ પર સવાર હોય તેઓ ફસાયેલા હોય ત્યારે આ જે હેલિકોપ્ટર છે તેની મદદથી તેઓને બચાવવામાં આવતું હોય છે. આ જે પરિસ્થિતિ છે તેના માટે ઇન્ડિયન કોસ્ટગાર્ડનું જહાજ તો છે જ કે જે બચાવી શકે, પરંતુ ઇમરજન્સીમાં હેલિકોપ્ટરની મદદથી પણ તેઓને રેસ્ક્યુ કરી અને લઈ જવામાં આવતું હોય છે. તો હેલિકોપ્ટર જે છે ફરી એક વખત આવ્યું છે, આ વખતે રેસ્ક્યુ માટે નહીં પરંતુ એક અલગ હેતુ સાથે આવ્યું છે. જ્યારે પણ શિપમાં કોઈ વ્યક્તિ હોય છે જે ઈજાગ્રસ્ત થઈ જાય અથવા તો તેઓને કોઈ સામાનની જરૂર પડી હોય છે ત્યારે પણ હેલિકોપ્ટરની મદદ લેવામાં આવતી હોય છે. મધદરિયે જે શીર શિપ જે અત્યારના શૂર આપ જોઈ રહ્યા છો, અમે મધદરિયામાં છીએ. વધુ એક ડ્રીલ કરવામાં આવી રહી છે ઇન્ડિયન કોસ્ટગાર્ડ તરફથી, જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો હેલિકોપ્ટર જે છે શિપની નજીક આવ્યું છે, કારણ કે સામાન્ય રીતે આવું થતું હોય છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઇમરજન્સી સિચ્યુએશનમાં હોય અથવા તેઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનું હોય તો હેલિકોપ્ટરની મદદથી તેઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવતા હોય છે. અને સાથે જ જ્યારે જ્યારે કોઈ ઇમરજન્સી વસ્તુની જરૂર પડી છે કે જે શિપમાં જરૂરી છે, જેમ કે તેને પોરબંદર અહીંયાથી નજીકનું સ્ટેશન માનવામાં આવી રહ્યું છે, તો પોરબંદર તેઓને લઈ જવા છે તો આ હેલિકોપ્ટરની મદદથી પણ તેઓને લઈ જવામાં આવતા હોય છે. કારણ કે આ શિપ તેઓને બચાવવામાં સફળ થઈ છે, પરંતુ અહીંયાથી જો તેઓને લઈ જવું છે તો વધુ સમય લાગી જશે.
તો હાલના જે આપણે દ્રશ્યો જોયા છે, હેલિકોપ્ટર જે આવ્યું હતું, આ એક પરિસ્થિતિ છે, આ એક ડ્રીલ છે જે કરવામાં આવી છે ઇન્ડિયન કોસ્ટગાર્ડ તરફથી.
તો હાલમાં કેપ્ટન તરફથી જે શિપના શોર શિપ છે તેના કેપ્ટન તરફથી બોર્ડિંગ ટીમનો જે સિનિયર જે કેપ્ટન છે તેને જણાવવામાં આવી રહ્યું છે કે એક સસ્પિશિયસ બોટ છે કે જેને લઈને આપણે સર્ચ કરવું પડે તેવું છે, કારણ કે વારંવાર એ બોટને આપણે રિસ્પોન્ડ કરવાનું કીધું છે, પરંતુ બોટ રિસ્પોન્ડ નથી કરી રહ્યું અને જે સ્પીડ છે તે બોટની પણ વધારે છે, જેને લઈને થોડું શંકાસ્પદ લાગી રહ્યું છે. બોર્ડિંગ જે ટીમ જાય છે, જે રેસ્ક્યુ બોટ સાથે જાય છે, તેઓએ પણ સુરક્ષિત રહેવું પડશે. કેપ્ટન તરફથી તમામ બ્રીફ આપવામાં આવી રહી છે.
हम बोट लोअर करते हैं, हम उसके ऊपर उस वेसल के डिस्ट्रेस वेसल के ऊपर जाते हैं और जाने के बाद उसकी मैक्सिमम मदद करते हैं। और फिर ये भी देखते हैं कि अगर कोई वहाँ पर ऐसा कोई मेडिकल जो केस है कि उसको हम यहाँ पर ऑन बोर्ड ला सकें तो हम उसको प्रयास करते हैं। अगर उसका फर्स्ट एड वहीं पर देना है तो हम वहीं पर उसको फर्स्ट एड दे करके उसको मेडिकली दुरुस्त करते हैं।
તો શૂર ઉપર જે હાલમાં અને અત્યારના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એક રેસ્ક્યુ એન્ડ સર્ચ પાર્ટી તૈયાર કરવામાં આવી રહી છે. એક ડ્રીલ ફરી એક વખત કરવામાં આવશે ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા કે જ્યારે તેઓ આટલા મોટા જહાજ પર સવાર થઈને જતા હોય અને એ દરમિયાન જો કોઈ એવી જગ્યા અથવા એવું રહસ્યમય જગ્યા દેખાય છે, તેઓને રહસ્યમય કોઈ શિપ દેખાય છે કે જેનાથી ડાઉટ ઊભો થતો હોય છે, તો આ રીતે એક સર્ચ અને રેસ્ક્યુ પાર્ટીને આ બોટમાં, જે મારી પાછળ દ્રશ્યોમાં પણ આપ જોશો કે આ જે રેસ્ક્યુ બોટ છે તેની અંદર તેઓને ઉતારવામાં આવતા હોય છે. આખી આ જે ટીમ છે તે એક ડ્રીલ કરીને બતાવશે કે કેવી રીતે જ્યારે શૂર જેવા મોટા જહાજમાં હોય ને કોઈ જાણકારી મળી છે કે શંકાસ્પદ કોઈ વસ્તુ છે, કોઈ બોટ છે તે જઈ રહી છે, તો આખી આ જે ડ્રીલ છે તે કરવામાં આવતી હોય છે, જે અમે આપને બતાવીશું. આ જે બોટ છે તે શૂર જહાજ પર સાથે જ રાખવામાં આવી છે. રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ બોટની મદદથી એ પણ ચકાસવામાં આવશે કે જે વ્યક્તિ શંકાસ્પદ લાગી રહ્યું છે, જે શિપ શંકાસ્પદ લાગી રહી છે, તેમાં સાચેમાં છે શું. તો આખી આ એક ડ્રીલ છે તે અમે આપને આગળ પણ બતાવીશું.
તો જે બોર્ડિંગ ટીમને બ્રીફ કરવામાં આવ્યું છે, બોર્ડિંગ ટીમ તરફથી અત્યારે ડ્રીલ કરવામાં આવી રહી છે. જે બોટ હતી તેને ખસેડવામાં આવી રહી છે અને પાણીમાં ઉતારવાનો પ્રયાસ કરવામાં આવશે. આ ફક્ત એક ડ્રીલ છે કે જે રીતે બ્રીફ કરવામાં આવ્યું છે કે એક શંકાસ્પદ બોટ છે જેને રિસ્પોન્ડ કરવાનું કીધું પણ રિસ્પોન્ડ નથી કરવામાં આવી રહી એ શિપ તરફથી, અને એ શિપ વારંવાર સ્પીડ વધારી રહી છે જ્યારે જ્યારે રિસ્પોન્ડ કરવાનું આવે છે ત્યારે. ત્યારે હાલમાં આ જે શિપ છે તેને ઉતારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બોર્ડિંગ શિપ, રેસ્ક્યુ જે શિપ છે, બોર્ડિંગ ટીમ સાથે રેસ્ક્યુ શિપ જશે નીચે અને એ સર્ચ કરવાનો પ્રયાસ કરશે કે જે ટીમ, જે બોટ હતી જેને રિસ્પોન્ડ કરવાનું કીધું છે શિપના કેપ્ટન, તો રિસ્પોન્ડ કેમ નથી કરતી, જ્યારે રિસ્પોન્ડની વાત આવી ત્યારે સ્પીડ કેમ વધારી લીધી. તો આ તમામ વાત જે છે તે આ ડ્રીલની અંદર કરવામાં આવી રહી છે. બોર્ડિંગ ટીમને જે બ્રીફ કરવામાં આવ્યું હતું તે પ્રમાણે આખી જે શિપ છે તે તેમાંથી આ રેસ્ક્યુ બોટને નીચે ઉતારવામાં આવી રહી છે. રેસ્ક્યુ બોટની અંદર બોર્ડિંગ ટીમના જવાનો અને તે જે અને તપાસ કરશે કે જે શિપ શંકાસ્પદ હતી કે જેનાથી રિસ્પોન્ડ કરવાની જરૂર હતી તેને કેમ પોતાની સ્પીડ વધારી દીધી છે, કારણ કે દરિયો ખૂબ જ મોટો, વિશાળ અને તેમાં પણ દિવસ દરમિયાન જો આ રીતની કોઈ એક્ટિવિટી થતી હોય તો તેઓને પકડવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ તરફથી બે ત્રણ વખત વોર્નિંગ આપવામાં આવી, તેઓની ઓળખાણની પૂછપરછ કરવામાં આવી, પરંતુ ઓળખાણ તે બોટ તરફથી આપવામાં ન આવ્યું, જેને લઈને આ રેસ્ક્યુ બોટ જે આપ જોઈ રહ્યા છો તેને તૈયાર કરવામાં આવી, શિપમાંથી નીચે ઉતારવામાં આવી રહી છે અને બોર્ડિંગ ટીમ જે છે તે તપાસ કરશે.
ए टी एस और कोस्ट गार्ड मिलके जो भी हमारे पास, जैसी भी हमारे पास इंटेलिजेंस मौजूद होती है, उस ऑपरेशंस को अंजाम देते हैं। और जैसा कि आपको आपने देखा होगा लास्ट दो सालों में जो हमारे जिस तरह से ऑपरेशंस का वॉल्यूम बढ़ा है, ये प्रूफ है इस बात का कि कि कितनी प्रिसाइज इंफॉर्मेशन और कितनी प्रिसाइज इंटेलिजेंस के माध्यम से हम ये ऑपरेशंस कर पा रहे हैं।
जो नारकोटिक्स का स्मगलिंग होती है, आर्म्स ट्रैफिकिंग होती है, उसकी रोकथाम के लिए हम उन एजेंसीज़ की मदद करते हैं।
તો હવે બોટ પર સવાર થઈને અમે આવી રહ્યા છીએ અને સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે જે બોટ પર જવાનું છે ત્યાં આગળ રેસ્ક્યુ અને સર્ચ કરવામાં આવશે, કારણ કે જે બોર્ડિંગ પાર્ટી છે મારી સાથે રેસ્ક્યુ બોટમાં અમે હાલમાં સવાર થયા છીએ. હવે એ જાણવાનું છે કે આ જે બોટ શંકાસ્પદ ડ્રીલ પ્રમાણે લાગી રહી છે, કારણ કે ડ્રીલ આખી કરવામાં આવી રહી છે જેમાં લાગી રહ્યું છે કે આ બોટ શંકાસ્પદ હોઈ શકે છે, તો તેને લઈને તમામ જે ચકાસણી છે તે કરવામાં આવશે. આખું એક સ્પેશિયલ ઓપરેશન છે જે ડ્રીલનું કઈ રીતે થતું હોય છે તે આખું બતાવવામાં આવી રહ્યું છે કે જ્યારે ભારત અંદર ગુજરાતના દરિયા કિનારામાં કોઈ શંકાસ્પદ બોટ કોસ્ટગાર્ડને મળે છે તો તેને કઈ રીતે સર્ચ કરવામાં આવે છે, જે લોકો ફસાયેલા હોય તો તેને કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવે છે, જો શંકાસ્પદ લાગે તો કઈ રીતની આગળની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો આ સ્પીડ બોટની મદદથી બોર્ડિંગ પાર્ટી જે છે તે પહોંચી ચૂકી છે અને રેસ્ક્યુ અને સર્ચની કામગીરી આગળ શરૂ કરવામાં આવશે.
તો જે ડ્રીલ કરવામાં આવી રહી છે, ડ્રીલ પ્રમાણે એક માછીમારોની બોટને હાલમાં અમે પકડી છે, જે ઇન્ડિયન કોસ્ટગાર્ડ દેખાડી રહ્યું છે કે કઈ રીતે એક્સરસાઇઝ કરવામાં આવતી હોય છે. આ તમામ ભારતીય માછીમારો છે જેઓ કોઈ અપરાધ નથી કરેલો, પરંતુ ડ્રીલ માટે મદદરૂપ થઈ રહ્યા છે તમામ માછીમારો, કે જ્યારે જ્યારે આ સિચ્યુએશન થતી હોય છે, આ સિચ્યુએશનમાં કેવી રીતે ઓપરેશન કરતા હોય છે. તો જે પાર્ટી આવી હતી અમારી સાથે, જે કમાન્ડોઝ આવ્યા હતા, તેઓએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. હાલમાં જે માછીમારો હોય છે, સૌથી પહેલાં એ માછીમારોને બધાને પાછળ પકડી લેવામાં આવ્યા અથવા તો તેઓને આ રીતે બેસાડી દેવામાં આવે છે અને બધા લોકોને આગળ બેસાડી દેવામાં આવે છે, જેથી સુરક્ષાની અંદર કોઈ ખામી ન રહી જાય. સાથે જે વ્યક્તિ બોટ લઈને આવી રહ્યું છે તે પણ મહત્વનું છે. આ તો જે માછીમારો છે તેને આપ જોઈ રહ્યા છો, આ એક ડ્રીલના ભાગરૂપે આ રીતે આખી એક્સરસાઇઝ કરવામાં આવતી હોય છે, પરંતુ ત્યારબાદ જે બીજા જવાનો છે તે આગળ કાર્યરત હોય છે અને તેઓ સતત સર્ચ કરતા રહેતા હોય છે કે જે બોટ લઈને આવ્યું છે તે વ્યક્તિ શું છે, તેના કાગળિયા તપાસવામાં આવે છે, કારણ કે તે શંકાસ્પદ છે, તેની પાસેથી પણ શું ભારતીય માછીમારો તરીકેના પુરાવા મળે છે કે નહીં. આમ તમામ એક્સરસાઇઝ છે જે કરવામાં આવતી હોય છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ જ્યારે જ્યારે આ રીતની પરિસ્થિતિમાં આવે છે ત્યારે સૌથી પહેલાં દરિયાની વચ્ચોવચ્ચ જઈને આ એક્સરસાઇઝ જે છે તે કરતું હોય છે. અને હાલમાં આ જે ડ્રીલ છે તે અમે આપને કરીને બતાવી રહ્યા છે કે જેમાં આ માછીમારોને આ રીતે રોકવામાં આવે, તેઓની તપાસણી કરવામાં આવે, જો કંઈ શંકાસ્પદ નથી મળતું તો તેઓને મુક્ત કરી દેવામાં આવે છે, પરંતુ જો કોઈ પણ શંકાસ્પદ લાગે તો તુરંત કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવતી હોય છે અને સતત એ ધ્યાન રાખવામાં આવતું હોય છે કે દેશની સુરક્ષામાં કોઈ ચૂક ન થઈ જાય. તો ભારતીય તટરક્ષક એટલે કે કોસ્ટગાર્ડ સાથેનો આ દિવસ અહીંયા પૂર્ણ થયો, પરંતુ આજના દિવસમાં એ સમજવા મળી ગયું કે કેટલું મહત્વનું છે કોસ્ટગાર્ડનું ગુજરાતની અંદર રહેવું અને તેની સાથે તેઓની ભૂમિકા, કે જેમાં ડ્રગ્સથી લઈ અને કોઈ પણ વ્યક્તિ ઘૂસણખોરી જો કર્યા છે દરિયાઈ માર્ગો પર તો તેને રોકવામાં પણ સફળતા મળે છે. અને આપ લોકોને પણ મારી એક અપીલ છે કે આજે પંદરમી ઓગસ્ટ છે, દેશનો ઝંડો લઈને કેટલાક લોકો નીકળ્યા હશે, પરંતુ જો તમને તે રસ્તામાં નીચે પડેલો દેખાય તો આપ લોકો પણ તેને ઉપાડજો અને તેને સન્માનજનક સ્થાને મૂકજો. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.